જોઈ શકો છો વાલા મિત્રો, આજે હું ડ્રેગન ફ્રૂટની કલમ બનાવવા જઈ રહ્યો છું અને આ એક મધર પ્લાન્ટ છે ડ્રેગન ફ્રૂટ. આ એનું હું એક ડોકું કાપી રહ્યો છું. આવી રીતનું આ ડોકું કાપી લીધું છે અને હવે જે એક નર પ્લાન્ટ છે એની ઉપર આપણે કલમ બાંધવા જઈ રહ્યા છીએ. તો ચાલો હું તમને બતાવું. આ જગ્યાએ નર પ્લાન્ટ છે, આની માથે આપણે ડ્રેગન ફ્રૂટની કલમ બનાવવાની છે. તે હું તમને વિધિ બતાવું છું કઈ રીતે બનાવવાની કલમ. આ દોરો લઈ લીધો છે તે ડોકાને બાંધવા માટે. આવી રીતે આપણે કટ મારી અને આ ડોકું નાખી દેવાનું છે. ત્યારબાદ આની અંદર ખાંસો પાડી દેવાનો છે. અને આવી રીતે આ ખાંસો લાગી જાય અને અંદરથી આ રીતના કટ દઈ દીધું છે હવે. અને આવી રીતે આને ડોકાને હરખું આપણે કાપી કલમ બનાવવા માટે સોલી લેવી આની સાઈડ.
અને આવી રીતે આપણે આને દોરો બાંધી દેવાનો છે કઠણથી, જેથી કરીને ડોકું એકે બાજુ નમે નહીં. આવી રીતે આપણી આ કલમ તૈયાર થઈ ગઈ છે અને હવે નેક્સ્ટ પાર્ટમાં જોવાનું ભૂલશો નહીં.